બનાસકાંઠા જિલ્લા વિભાજનનો મુદ્દો રાજ્યભરમાં ગરમાયેલો છે. બનાસકાંઠામાં ઓગડ જિલ્લાની માંગ સાથે ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા અનશનનું એલાન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા વિભાજનનો મુદ્દો રાજ્યભરમાં ગરમાયેલો છે. બનાસકાંઠામાં ઓગડ જિલ્લાની માંગ સાથે ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા એક્શનનું એલાન કરવામાં આવ્યું. મંગળવારથી દિયોદર પ્રાંત કચેરીએ અનશન પર બેસવા એલાન કરવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ છે કે દિયોદરને ઓગડ નામથી જિલ્લો બનાવવા માટે માંગ થઈ રહી છે. દિયોદરને વડુ મથક બનાવીને નવા જિલ્લાને ઓગડ નામ આપવા માંગ, ધાનેરાને કાંકરેજ તાલુકાને ફરીથી જૂના બનાસકાંઠામાં સમાવવા અને દિયોદરને વડુ મથક તરીકે જાહેર કરી નવા જિલ્લાને ઓગડ નામ આપવાની માંગણી લોકોમાં ઉઠવા પામી છે. નવા વાવ થરાદ જિલ્લામાં વાવ થરાદ, દિયોદર, લાખણી, ધાનેરા, ભાભર, સુઈગામ, કાંકરેજ તાલુકાનો સમાવેશ કરાયો. તેમજ જૂના બનાસકાંઠા જિલ્લામાં ડીસા, દાંતા વડગામ, અમીરગઢ, દાંતીવાડા, પાલનપુર તાલુકાને યથાવત રાખવામાં આવ્યા છે અને નવરચિત વાવ થરાદ જિલ્લામાં ધનેરા અને કાંકરેજ તાલુકાનો સમાવેશ કરી દેવાતા વિસ્તારના લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, જેના પ્રત્યાઘાત રૂપે છેલ્લા કેટલાક દિવસથી ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. શિહોરી, ધાનેરા, કાંકરેજ, થરાના ખેડૂતો અને વેપારીઓએ પોતાના રોજગાર બંધ રાખીને વિરોધ પ્રગટ કર્યો, જ્યારે રેલીમાં રેલીઓ યોજીને સ્થાનિક કક્ષાએ મામલતદારને આવેદનપત્ર પાઠવી બંને તાલુકાઓને જૂના બનાસકાંઠામાં સમાવવા માંગણી કરી. ઉપરાંત દિયોદરને જિલ્લાનું વડું મથક બનાવી ઓગડ જિલ્લો જાહેર કરવાની વર્ષોની પ્રજાની વર્ષો જૂની માંગણીની અવગણના કરવામાં આવતા વેપારીઓએ આ નિર્ણયનો વિરોધ દર્શાવી સજ્જડ બંધ પાડ્યું.
સતત વિભાજન વિભાજન ચલાવ્યું છે. આ કોઈ વિભાજન નથી, આ નવા જિલ્લાના નિર્માણનું કામ થયું છે અને નવા જિલ્લાના નિર્માણનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ, એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે. આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે, તો સો દોઢસો કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું હતું એ નજીક પડશે. તેના કરતાં આ સમગ્ર જૂના બનાસ બૃહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે, એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે, ઘર આંગણે સુવિધાઓ મળશે. અને બીજું, આ સીમાવર્તી ક્ષેત્ર છે, તે સરહદી વિસ્તાર છે, આ સરહદી જિલ્લો બને છે, તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે એ વધારે થશે, જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવ થરાદ જિલ્લો આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે. સરકારની યોજનાઓનો લાભ પણ જે એક જિલ્લાને બંને જિલ્લાનું અત્યારે મળતો જેવો એટલું એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે, જેથી પ્રજાના કામો પણ વધારે થશે. નવી આશાઓ જાગી છે, નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત. જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપી, સુજલમ સુફલમની વ્યવસ્થા કરી અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી, જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે બનાસકાંઠા જિલ્લાને, એ જ પ્રમાણેનું એક નવા જિલ્લાની પણ ભેટ આપી છે. એટલે આ જિલ્લાના વિભાજન નહીં, મીડિયાએ જે ચલાવ્યું છે વિભાજન, વિભાજન, વિભાજન નથી, આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનો જન્મ થાય, કોઈ મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો છે. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે, પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું છે.
સાહેબ, વાવ.